પારડીના આસમા ગામે રવિવાર મહાકાય મશીન લઈને તળાવ ખોદવા પહોંચી ગયેલા કોન્ટ્રાક્ટર સાથે ગ્રામજનોએ ઉગ્ર રજૂઆત કરતા મામલો બીચક્યો હતો. સ્થાનિક ગ્રામજનોએ મંજૂરી વગર તળાવનું ખોદકામ થતું હોવાના ગંભીર આક્ષેપો કરતા હતા. ગ્રામજનોને તળાવ ખોદવા મુદ્દે વિફરતા હાલ કામગીરી બંધ કરવાની ફરજ પડી હતી. ગ્રામ લોકોએ તળાવ ખોદવાનું હોય તો હરાજી કરી ગ્રામ પંચાયતને પૈસા જમા કરવાનું કહ્યું હતું. વલસાડ જિલ્લાના છેલ્લા ઘણા સમયથી તળાવો ખોદી અનેક લોકો માલામાલ થઈ ગયા છે. ગ્રામ પંચાયતના સત્તાધીશો સાથે સેટિંગ કરી પંચાયતમાં નજીવી રકમ જમા કરાવી મોટી રકમ લેતા હોવાનો બૂમો ઉઠી રહ્યો છે. ત્યારે પારડી તાલુકાના આસમા ગામે રવિવારે પ્રેમ એન્ટરપ્રાઇઝીસ દ્વારા ગ્રામ પંચાયત દ્વારા ઠરાવ કરાવી ગામનો સીતારૂપી તળાવ ખોદવા મશીન લઈ પહોંચતા જ સ્થાનિક એકત્ર થઈ ગયા હતા. સ્થાનિકોએ કોન્ટ્રાક્ટરને મંજૂરી અને હરાજી અંગેના વેધક સવાલો પૂછતા મામલો ગરમાયો હતો. આ સમયે સરપંચને બોલાવતા તેમણે લૂલો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગામ લોકોએ પોતાની જીદ ચાલુ કરી તળાવ ખોદકામ ન કરવાની માંગ કરી હતી અને ગામ લોકોએ તળાવ ખોદવાનું હોય તો હરાજી વાત કરી હતી. અરજી કર્યા કે બાદ જે સૌથી વધારે રકમ પંચાયતને આપે તેને જ તળાવ ખોદવા દેવાનું કહેવા સો પડી ગયો છે. આખરે ગામ લોકોએ મશીન બહાર કાઢવા કહેતા કોન્ટ્રાક્ટરે તળાવ ખોદવાનું કામ હાલ પૂરતું પડ્યું મૂક્યું હતું. અસમ ગામે તળાવ ખોદવા ગયેલા લોકોએ ગામ લોકોએ ભેગા મળી તળાવ ખોદવા દીધું ન હોવાથી વાયુ વેગ ફેલાઈ જતા આસપાસના વિસ્તારોમાં ભૂમાફિયાઓમાં ચર્ચાનો વિષય બન્યો હતો. ગામના જેટી પટેલ જણાવ્યું હતું કે તળાવ ક્રિકેટ ગ્રાઉન્ડ બનવું જોઈએ. તળાવ ખોદવાથી પંચાયત કોઈ રકમ જમા થતી નથી. Sheetal Patel, news horse, Vapi.
હોય તો આપણે સોલ્યુશન લાવે, આપણે પૂછીએ એને. તમે જો પૂછો એટલે
તો આ જે ઠરાવ થયો એ બધાને જાણ કરીને કર્યો કે પછી જાણ વિરુદ્ધ થયો?
ઠરાવમાં.
હા, જે પંચાયતમાં જે ઠરાવ કર્યો એ જે લખ્યું તલાટીએ, એ ઠરાવ બધાને જાણ થઈ કે અમને આટલામાં કોઈને ખબર નથી કે આ ઠરાવ થયેલો એમ?
હમ હમ હવે ગ્રામ સભામાં ભરેલી ત્યારે ઠરાવ થાય, બરાબર?
ક્યારે થાય? હા,
પણ જે એ કોપી આપણે લાવવા પડે, એમાં જે કોણ કોણ અંદર હતું, કેટલા માણસને તમે ગ્રામ સભા થયેલી અને તેમાં ઠરાવ કોને મૂકેલો તે આપણે જોઈએ.
બરાબર. હા, બરાબર. હા,
એટલે એ કોપી આપણે પંચાયત પરથી, તલાટી પરથી લેવાની છે.
બરાબર. કોપી તો મેં લીધી,
હા,
આખા ગામમાં જાણ કરે, ઠરાવમાં બધા ઘણા હિસ્સેદાર હોય છે, બરાબર ને? એક જ માણસને નહીં અપાય.
બરાબર.
ટેન્ડર પાસ થયેલું તો આપણા ગામના માણસ બી ટેન્ડર ભરી શકે.
ગામનાનો હક છે કે નહીં મળે?
બરાબર છે.
છે ને? હવે અમારે પાંચ ટકાની મટ્ટી લેવી હોય તો અમારે નકલ જમા કરવા પડે સરપંચને. આ લોકોને કેમ નકલ બકલ કઈ નહીં જાણો કરે, એ લોકો કેવી રીતે અંદર પડ્યા?
ગયા વર્ષે બી ખોદકામ સુજલામ સુફલામમાં થયેલું એમ, બરાબર થયેલું, વાત બરાબર. અહીંયાથી મટી કે બીજા ગામે કામ લખાઈ તો તે લોકોની કોઈની નકલ લીધેલી કે નહીં લીધેલી એ જગ્યાએ?
લખ્યું, લખ્યું.
પછી આપણા
તેને તેને ઇન્કમ ન શું થયેલું?
ખેડૂત માંગવા જાય આપણા હે સગાભાઈ?
તેને ઇન્કમ ન શું થયું?
હા હા.
આપણા ગામના ખેડૂત ખોદવાર માંગવા જાય તો આપણા પર નકલ જમા કરવાની.
હવે એક ટ્રેક્ટર હા.
કા લખવાનું તે જગ્યા દેખાડવાની.
હા, મેં તે વર્ષ ખોદાલ તે હિતેશને ગયેલો, આ નકલો આપેલી. એક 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 ટ્રેક્ટર નહીં આવી લાખ્યું મારા કેડામાં.
એટલે ટૂંકમાં બધા ગામ લોકોને એમ જ કહેવાનું કે
હા.
હા.
ગામમાંનું જે મોન્ટોળું લેવું હોય તો આ બધું કરે કે ભાઈ અમને નકલ આપો કે ગ્રામ પંચાયતમાં જે ફી ભરે તે ભરે. તો આ બહારના લોકો જ્યારે ખોદવા આવે તો આપણી ફરજ બને કે નહીં બને કે અટકાવવાની કે કેવી રીતે લેવાનું છે એ બધા જાણવાનો હક છે.
ત્યાં અટકાવવાની. ખોદે તળાવનું ખોદકામ થાય, હારાન હારું જ થાય, ડેવલપ થાય તો આપણને તો ગમે, બરાબર.
બરાબર.
પણ તેનો આપણને બેનિફિટ આપણા પંચાયતમાં મળવા જોઈએ.
હા.
બીજા ગામના ને બધા જગ્યાએ મળ્યો તો આપણા ગામમાં બી થવા જોઈએ ને.
થવા જોઈએ ને.
આજે કઈ કેટલા વર્ષોથી આપણા સરપંચ બદલાય, આપણા આપણા પંચાયતની કોઈ ઇન્કમ હોય તો કયા સરપંચ આપણું બેલેન્સ મને નહીં આપ્યું?
જીરો જીરો.
તળાવમાં તળાવની હરાજી થઈ, આપણા તળાવની હરાજી.
ખબર બી નહીં પડે ગામમાં કોઈને.
અંધારાની વસ્તુ દિવસમાં નહીં બોલવાની.
સાવન આવ્યો કે સાવન આવ્યો, કેટલા પૂછવા જાય? સાવન આવ્યો કે ગામનું કઈ?